ભાવનગર શહેરના ગાયત્રીનગર વિસ્તારમાં અજાણ્યા વાહન ચાલકે મેયરના ડ્રાઈવર અને તેમના ભાઈને અડફેટે લઈ ઈજાઓ પહોંચાડી. બનાવ અંગેની મળતી વિગતો અનુસાર ભાવનગર શહેરના દેવરાજનગર નજીક આવેલા ગાયત્રી નગરમાં આવેલા મીરા પાર્ક પાસે ભાવનગરના મેયર ભરતભાઈ બારડના ભાઈ રાજુભાઈ બારડ અને મેયરના ડ્રાઈવર કબીર દર્શનભાઈ ઊભા હતા. તે સમયે કોઈ અજાણ્યો વાહન ચાલક પૂરપાટ ઝડપે બેફિકરાઈથી વાહન ચલાવી બંનેને અડફેટે લીધા હતા, જેને કારણે બંનેને ઈજાઓ પહોંચતા સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બનાવના પગલે હોસ્પિટલ ખાતે મેયર ભરતભાઈ બારડ, તેમના પરિવારના સભ્યો તેમજ ભાજપના આગેવાનો પહોંચ્યા હતા. બનાવ અંગે પોલીસ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરાઈ.
મેયર સાહેબ, આપના ઘર પાસે અકસ્માતનો બનાવ બન્યો છે, શું વિગત છે, શું કહેશો?
મારા ઘર પાસે અકસ્માત બન્યો છે. મારી બા ગુજરી ગયાને આજે બાર દિવસ થયા. આજે કાયની ઉત્તર ક્રિયા હતી. અમે વાળું કરવીને બહાર વંડીએ ઊભા હતા, કોઈક બેઠું હતું, એમાં એક ગાડીવાળા ફૂલ ફૂલ સ્પીડથી, એટલી બધી સ્પીડથી કે આગલા ઘરેથી એક એક સ્કૂટર ઉડાડતા આવ્યા, મારી ગાડી ઉડાડતા આવ્યા. સામે એક બાજુ ગાડી પડેલી. રોડ એકદમ સુમસામ હોય છે, દિવસે પણ સુમસામ હોય છે, તો રાત્રે તો કોઈ અવર જવર પણ નથી હોતી. એવા વિસ્તારમાં કોઈ વ્યક્તિ એવી સ્પીડથી ગાડી હાંકતો આવ્યો કે બીજા ઘરેથી તો સ્કૂટર તાણતો તાણતો આવ્યો ને મારા ભાઈ હારે એ સ્કૂટર ભટકાણું, મારો ભાઈ બેભાન થઈ ગયો ઘડીક તો, એનો પગ ભાંગી ગયો છે, એને એક્સરે લેવા પડ્યા છે, મોઢે દાઢીએ ત્રણ ટાંકા આવ્યા છે. પણ મારે કોઈ એવી ફરિયાદ નથી કરવી કે કોઈને ડ્રાઈવરને જેણે હાંકી છે એને નુકસાન થાય, પણ કોઈ પરિવાર આવું પગલું ન ભરે, આવી રીતે કોઈ શીખવા માટે થઈને વગર કોઈ ટ્રાય કરે, લાયસન્સ વગર કોઈ આવી ટ્રાય કરે, એ સ્કૂલમાં શીખવા જવું જોઈએ. અને આવા કોઈને હેરાન, સાદા માણસોને, સારા માણસોને હેરાન ન કરે એવી પોલીસ ખાતાને મારી વિનંતી.
મેયર સાહેબ, આપની ગાડીને પણ બહુ મોટું નુકસાન થયું છે, શું કહેશો એ બાબતે?
ગાડીને નુકસાન થયું છે. ગાડી તો ત્રણ ચાર કે પાંચ ઉડાડી છે, મેં જોઈ નથી. એની પોતાની ગાડી પણ કાબુ બહાર જો ન થઈ હોત તો એ સીધી ગાડી જાત તો ખૂબ નુકસાન થાત, ખૂબ. પણ એ વંડિયારે ભટકાણી એટલે કેટલાય બચી ગયા છે, નહીતર ઘણું બધું નુકસાન થાત.
સાહેબ, બીજા કોઈને આમાં વાગ્યું છે કે ક્યાંય?
મારા સારથી એટલે કે મારા ડ્રાઈવરને પગે વાગ્યું છે, ખબર નથી રિપોર્ટ શું આવ્યો, પણ મારા ભાઈને પગે ફ્રેક્ચર અથવા તો પ્લેટ આવશે એવું રિપોર્ટ દેખાડે.
ઓકે.